હા, સતીશભાઈ ફોન ઉપાડતા નહીં, શું કરતા હશે? હા, ઉઠાયો ઉઠાયો, લે ઉઠાયો. હલો, સતીશ બોલો? ઓકલાથી વટાદરા મુકેશ બોલો. જય માતાજી. આ શું કરો ભલામાં, તમે ફોને ઉપાડતા નહીં, શું કરો છો? ફોને કરતાય નહીં, કશું નહીં. હા, અરે અમે તો એક ડફાક જાંબુ ને બફાક એ બધું બધું બહુ બનાવ્યું હતું. હા, અરે ડફાક જાંબુ પેલા ગુલાબ જાંબુ જો, આ ભૂલી જવાય યાર. હા, અમે દેશી રહ્યા, અમને આવડે નહીં બોલતો. શું એને ગુલાબ જાંબુ કહેવાય કે ડફાક જાંબુ કહેવાય? ડફાક જાંબુ બોલી ગયો હું તો, લોચો પડે તો. હા હા, આવજો. જોડે ભાભીને પણ લાવજો. એટલે કોક દાડો તો અમારા ઘર તો બતાવો ભલામણા. અને મનોજભાઈ શું કરે? જય માતાજી. હા મનોજભાઈ, આ તમે તો બહુ વિડીયો ઉતારા, બહુ ઉતારા ભલામણા, અમારા આ ગરીબને ખબર તો લ્યો. હા, તમે ત્યારે ફોન કર્યો મને. ઓહો, પેલો વચમાં ફોન કરી દે જ ને. હા હા, પણ તે ઘડીએ હું ટ્રેક્ટર લઈને જોયું છે, કારણ કે મને ખબર પડી નહીં. તમારો ફોન આવ્યો પછી મોડા જોયું મેં. ઘેર જઈને જોયું તો રાતે 12 વાગેલા ટ્રેક્ટર તમાકુ નાખવા ગયેલો ને, એટલે રાતે મોડા આવ્યો હું. હા, પછી મેં ફોન ના કર્યો, કારણ કે રાતે કોકને ફોન કરીએ મોડા કોઈ એનો મતલબ નહીં ને. હા, ઊંઘતા હોય ખોટી ઊંઘ બગાડવી, આખો દાડો થાકી જ જવાય. હા હા હા, હારો, આપણે ભૂલા પડજો. જય માતાજી.